શિનોરના સાધલી ખાતે શિનોર તાલુકા ભાજપ પ્રમુખ તેમજ પરિવાર દ્વારા શ્રી ચેહર માતાજીની ભવ્ય શોભાયાત્રા સાથે રાત્રિના મહાપ્રસાદી પછી ડાયરાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સાધલી ગામના ઉપસરપંચ અને તાજેતરમાં નિયુક્ત શિનોર તાલુકા ભાજપ પ્રમુખ તરીકે સંકેત પટેલની વરણી કરવામાં આવી છે. સંકેત પટેલ દ્વારા ખંભોળજમાં શ્રી ચેહર માતાજી તથા તેમના ભુવાજી નાગજીભાઈ પ્રભાતભાઈ રબારીની સાધલીમાં શ્રી વેરાઈ માતાજીની પૂજા અર્ચના કરી અને પુષ્પમાળા અર્પણ કરી હતી. ત્યારબાદ બેન્ડબાજાની સુરાવલી સાથે ઘોડા બગ્ગીમાં શ્રી ચેહર માતાજીની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં કરજણના ધારાસભ્ય અક્ષય પટેલ હાજર રહ્યા હતા. આ શોભાયાત્રાનું સમાપન સંકેત પટેલના ઘરે કરવામાં આવ્યું હતું, જ્યાં સંકેત પટેલ સાથે vadodara જિલ્લા ભાજપ પ્રમુખ સતીશ પટેલે આરતીનો લાભ લીધો હતો. આ કાર્યક્રમ બાદ વિશાળ સમિયાણામાં 3000 ઉપરાંત ભાઈ બહેનોએ મહાપ્રસાદીનો લાભ લીધો હતો. રાત્રિ દરમિયાન ગુજરાતના પ્રસિદ્ધ લોકગાયક પ્રવીણભાઈ લુણીના મધુરકંઠે શ્રી ચેહર માતાજીનો ડાયરો યોજાયો હતો. ડાયરાની સાથે સાથે સંકેત પટેલ તથા તેમના સમગ્ર પરિવાર દ્વારા ભુવાજી નાગજીભાઈને પુષ્પમાળા અર્પણ કરી સ્વાગત કરવામાં આવ્યું હતું અને ધારાસભ્ય અક્ષય પટેલનું પણ ભુવાજી તથા સંકેત પટેલ દ્વારા સ્વાગત કરી સ્મૃતિચિહ્ન ભેટ આપવામાં આવી હતી. સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.